પંચમહાલ જિલ્લાના જિલ્લા પ્રમુખ દ્વારા શહેરા તાલુકાના પ્રમુખ તેમજ હોદ્દેદારોની નિમણૂક કરાઈ. જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર સાહેબે મરડેશ્વર મહાદેવ દર્શન કર્યા પછી એક મિટિંગનું આયોજન કરાય. પંચમહાલ જિલ્લાના જિલ્લા પ્રમુખ ચેતનસિંહ લક્ષ્મણભાઈ પરમાર તેમજ રફીકભાઈ તિજોરીવાળા તેમજ દાદુસિંહ પઢિયાર અને ફુલસિંહ રાઠવા દ્વારા હોદ્દેદારોના નિમણૂક પત્ર આપવામાં આવ્યા. શહેરા તાલુકાના કોંગ્રેસના પ્રમુખ લેટર આવતા જ શહેરા તાલુકાના મરડેશ્વર મંદિર ખાતે મઢેશ્વર મહાદેવના આશીર્વાદ તેમજ દર્શન કર્યા પછી ગણતરીના કલાકોમાં જ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. શહેરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ તરીકે જે બી સોલંકી અને પપ્પુસિંહ સોલંકી, યુવા પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ગુણવંતસિંહ પ્રતાપસિંહ બારિયા અને મીડિયા સેલ પ્રમુખ નટુભાઈ પગી તેમજ મહામંત્રી તરીકે નટવરભાઈ બી પરમાર તેમજ ઉપપ્રમુખ શંકરભાઈ લક્ષ્મણભાઈ ડામોર અને સોમાભાઈ ફુલાભાઈ પટેલ અને લાલાભાઈ ગલાભાઈ પગી અને કિશોરભાઈ ભવનભાઈ પટેલ અને સહમંત્રી અરવિંદસિંહ કિરણસિંહ સોલંકી અને કાયદા સેલ પ્રમુખ ભૂપતસિંહ સાલમસિંહ પરમાર અને વિક્રમસિંહ માલીવાડ તેમજ કિશોરભાઈ ગુલાબસિંહ પગી અને યાદી જાતિ યુવા પ્રમુખ કિરણભાઈ લાલાભાઈ નાયક તેમજ અશોકકુમાર અમરસિંહ ઠાકોર. શહેરામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા હોદ્દેદારોની નિમણૂક થતાં જ શહેરા કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ લહેરાયો હતો. પવિત્ર નવરાત્રીના ચોથા નરતે મરડેશ્વર મહાદેવ મંદિર દર્શન કર્યા પછી શહેરા તાલુકામાં કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મજબૂત થાય અને કરીશું તેના નારા સાથે કોંગ્રેસ કાર્યકર્તાઓએ મીટિંગ ઉજવી, જેમાં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં તાલુકા પંચાયતના અને જિલ્લા પંચાયતના ઉમેદવારો શહેરાના કિંગથી ઓળખાતા તેવા જે બી સોલંકી જેવા બધા કિંગોને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં મેદાને ઉતારવાના ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.